આજના આધુનિક યુગમાં પણ ડભોઈના પુંજીબા પાર્કમાં શેરી ગરબાની રમઝટ આજે પણ અકબંધ રહી છે.
આજના આધુનિક સમયમાં લોકો વિશાળ મેદાન, પાર્ટી પ્લોટમાં લાખોના ખર્ચે નવરાત્રિનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે, ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે ડભોઈના પુંજીપા પાર્ક વિસ્તારમાં હજી પણ વર્ષો જૂની પરંપરા મુજબ જ માતાજીના ગરબા રમવામાં આવે છે. આ વિસ્તારોમાં નવરાત્રિના નવ દિવસ પારંપરિક માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયાના ઘરો બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. વિસ્તારના તમામ લોકો એકત્રિત થઈ નવ દિવસ નવરાત્રિના પર્વની પારંપરિક ગરબા રમી ઉજવણી કરે છે. આ પ્રસંગે શેરી ગરબાનો માહોલ કંઈક અલગ જ હોય છે. નવરાત્રિના દિવસોમાં શેરીને શણગારવામાં આવે છે. ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે. શેરી ગરબાના નવ દિવસ ખેલૈયાઓ ભારે ઉત્સાહ સાથે ગરબા રમી નવરાત્રિના પર્વની ઉજવણી કરે છે. જૂની પરંપરા મુજબ રમાતા ગરબા દિવસે ને દિવસે લુપ્ત થતા જઈ રહ્યા છે, ત્યારે આધુનિક યુગમાં પણ પુંજીબા પાર્ક વિસ્તારના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને હજી પણ જાળવી રાખી છે અને આગામી સમયમાં પણ આ પરંપરાને જીવંત રાખશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
તમારો ગરબો આવ્યો બેટા. આહા. લીલો નાગર વેલો છોડ લીલી લેવડી. હાલો આવી નવ નવરાત્રી રે, એમાં ઘર ઘુમે નર નારી રે, મારી અંબા ભવાની ન્યારી રે, એના ભક્તોને લાગે વાલી રે. એ આવી નવ નવરાત્રી રે, એમાં ઘર ઘુમે નર નારી રે.
ડભોઈ પુંજીબા પાર્ક પરિવાર તરફથી ચાલુ સાલે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
આ આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને જે શેરી ગરબા પ્રખ્યાત છે આપણા ગુજરાતના, જે વખણાય છે, એ રીતે અહીંયા આયોજન થાય છે. એમાં આજે માતાજીને આઠમ હોવાથી અહીંયા બપોરે હવન કરવામાં આવ્યો. ત્યારબાદ સાંજે ડૉક્ટર એસોસિએશન તરફથી અહીંયા આરતી ઉતારવામાં આવી હતી. આ ગરબાની અંદર યુવાનો, યુવતીઓ તેમજ મોટી ઉંમરના અને નાના ભૂલકાઓ પણ હોશે હોશે રમે છે અને માતાજીને પ્રસન્ન કરે છે. આ ગરબાની અંદર અમે બે તાલી, ત્રણ તાલી અને દોઢિયું રમાડવામાં આવે છે. જ્યારે ગરબા પૂર્ણ થાય છે ત્યાર પછી આજુબાજુની સોસાયટીના પણ, અમારી સોસાયટી તો ખરી જ, પણ આજુબાજુની સોસાયટી તેમજ આજુબાજુના ગામજનો પણ અહીંયા જોવા આવે છે અને તમામને પુંજીબા પાર્ક પરિવાર તરફથી નાસ્તો પણ કરાવવામાં આવે છે. આ રીતે દર વર્ષે માતાજીની અમારી સોસાયટી પર કૃપા રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
કેટલા વર્ષોથી કરવામાં આવે?
છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે.